આજના મોડર્ન જમાનામાં યુવાધન જન્મદિવસ પર અનેકો રૂપિયા ખર્ચી પાર્ટીઓ કરતા હોય છે, ત્યારે આજે મયુર જલાલી નામના યુવકનો જન્મદિવસ હતો. તેની ઉજવણી તેણે ખૂબ જ અનોખી રીતે કરી હતી. યુવકે વૃદ્ધાશ્રમમાં જઈ વૃદ્ધોની સેવા કરી હતી અને આશીર્વાદ લીધા હતા. જે રીતે જન્મદિવસની ઉજવણી આ યુવક દ્વારા કરવામાં આવી તે આજના યુવા લોકો માટે એક સલાહ સમાન માની શકાય છે.
મયુર ધર્મેન્દ્ર જનાણી. બસ એના માટે એ જ કહે છે કે બધા હળીમળીને રહીએ, સાથે રહીએ. અને સવારના પણ અમે વૃદ્ધાશ્રમ ગયા હતા, બધા સિત્તેર જણ બધા સાથે મળી જમાડ્યું. ફેડરેશન ઓફ મીડિયાનો ડાયરેક્ટર છું હું ને પ્રકાશભાઈ પટેલ, અને સાથે આપણા બધામાં સાથે ઈશ્વર બધા સબકા માલિક એક, બધાને સારું ઈચ્છો. નાનપણથી મને આ આદત છે, નાનપણથી ગાય ઘોડાને ખવડાવવાનું, પછી મંદિર જવાનું, સારા ધરમ. આ તો હવામાં વાત નથી, મેં દોઢસોથી બસો વાર પાંચ વર્ષમાં શિરડી જઈ આવ્યો. ત્યાંથી બેઠા બેઠા સોદા થાય. હર મહિને કુબેર જવાનું, એવું નહીં મારી વાઈફ આવે, મારા દોસ્તાર બધાને લઈ જાઓ, કોઈની પાસે રૂપિયો લઉં નહીં. બાબાએ આપ્યું છે, બાબાને પાછું આપવાનું છે. પણ હવે માયા છે એમાં હું પણ આવી ગયો. આજનું બધા આજની કહેવાય ને ભાગતી દુનિયામાં આપણે થોડું સમાજનું પણ જોવું જોઈએ. એટલું નરેન્દ્ર મોદી સાહેબે એટલું આપણે ઇન્ડિયાને ઉપર કર્યું છે, વિકસિત કર્યું છે, તો બધા સાથે મળીને તેજી બધાને બધા બધા કે સબકા માલિક એ બધા સુખી થાય. બધા જ કહું છું, બધા પ્યાર મોહબ્બતથી રહો, એક રહ્યો, સાથે રહ્યો, પ્રગતિ કરો, કોઈના વેરઝેર નહીં કરો. ભૂલચૂકમાં મારી પણ ભૂલ થાય, હું એ માણસ છું, પણ કોઈના પણ વેરઝેર નહીં કરો, પ્યાર મોહબ્બતથી રહો. આજે હું સવારના પાલ હવેલી ગયો, ગાય ગયો, ઘોડામાં ગયો, વૃદ્ધાશ્રમમાં ગયો, પછી ગરીબોને ખવડાવ્યો, મકાઈ પુલ ગયો, સાંજના પણ ગુપ્તદાન કર્યું. પછી રાતના અમે બધા ફેમિલીને બધા જે સારા મારા ફ્રેન્ડ સુખ દુઃખમાં સાત આઠ વર્ષથી બધા મારી સાથે છે, સુખમાં દુઃખમાં બંને. એટલે હું એ જ કહેવા માગું છું કે એમ નહીં કે મારું જ, કોઈનું પણ સુખ દુઃખમાં ઊભા રહો. કે ભાઈ કેમ છો ખાલી કહેશો ને તો એ માણસ ઉપર આવી જાય, એને હિંમત આવે. એકતા અને મેન એકતા માનવાનું છે, યુનિટી. યુનિટી હશે તો જ જીતાશે. પાવર મેન યુનિટી, પ્યાર મોહબ્બત.
Bureau report, L K Star News, Surat.